દાંતા સરકારી હોસ્પિટલમાં વરસાદી પાણી ઘૂસ્યા હોવાના અહેવાલ છે. દાંતા ખાતે આવેલી છે સિવિલ હોસ્પિટલ અને આ હોસ્પિટલમાં વરસાદી પાણી આવતા સ્ટાફ દોડતો થયો હતો. હોસ્પિટલના અંદર આવેલા અલગ અલગ રૂમો સુધી પાણી આવી જતા ભારે તકલીફ વેઠવાનો વારો આવ્યો. દર્દીઓને બેસવાની જગ્યાથી લઈને સ્ટાફને બેસવાની જગ્યા સુધી વરસાદી પાણી ફરી વળ્યા. આ તસવીરો જુઓ, દાંતા સિવિલ હોસ્પિટલની આ તસવીર છે, જ્યાં ખાડા વિસ્તારમાં આવેલું હોવાથી આ હોસ્પિટલમાં વરસાદી પાણી ભરાઈ જાય છે અને ખૂબ જ ઝડપથી ફેલાય છે અંદર. ઓપીડી માટે આવતા દર્દીઓને અને ડોક્ટર સ્ટાફને ભારે તકલીફ વેઠવી પડી. હજુ સુધી તેના નિકાલની કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. દાંતા તાલુકામાં વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો છે. અંબાજી, હડાદ અને દાંતા પંથકમાં વરસાદ ધીમી ધારે વરસી રહ્યો છે. તો વધુ માહિતી મેળવીશું દાંતા હોસ્પિટલના પ્રાંગણથી જ અમારી સાથે જોડાયા છે સંવાદદાતા મહેન્દ્ર અગ્રવાલ. મહેન્દ્ર, ખાસ હોસ્પિટલની અંદર આ પ્રકારની સ્થિતિ છે, સત્તાધીશો શું કહે છે, શું કોઈ હાજર છે ખરું હોસ્પિટલમાં?
બિલકુલ, આપને બતાવી દઉં પંકજ કે જે રીતે 2 દિવસથી બનાસકાંઠાને જે વરસાદ ધમરોળી રહ્યો છે તે જ પરિસ્થિતિ આજે દાંતા તાલુકા મથકે થવા પામી છે. અને ચોક્કસપણે દાંતાનું સિવિલ હોસ્પિટલ જે છે એ દાંતા માટે એક આશીર્વાદરૂપ કહી શકાય છે કે જે આખો તાલુકો આશીર્વાદરૂપ છે દાંતા તાલુકાના આદિવાસીઓ માટેનું. પણ આજે જે પરિસ્થિતિ, આજે આ પરિસ્થિતિને તાળા લાગ્યા હોય તેવી પરિસ્થિતિ જોવા મળે છે. આપણે ચોક્કસપણે બતાવવા માંગીશ કે દાંતા હોસ્પિટલની જે એમ્બ્યુલન્સ છે, એમ્બ્યુલન્સોની પરિસ્થિતિ આપ જોઈ રહ્યા છો કે જે રીતે જે પાણીમાં ગરકાવ થયેલી જોવા મળી રહી છે. એ હોસ્પિટલને એમ્બ્યુલન્સો પણ ઉપયોગ કરી શકતા નથી. અને આજે જે પરિસ્થિતિ જે નિર્માણ થઈ છે એ પરિસ્થિતિના કારણે હોસ્પિટલમાં જે દર્દીઓ હતા એ દર્દીઓને પણ અન્યત્ર રિફર કરવા પડ્યા છે. એ પણ જો કે સરકારી ખર્ચે રિફર કરવા પડે છે. અને આપણી સાથે ગામના સરપંચ છે હરપાલસિંહ છે, સરપંચ આપણી સાથે સાથે પૂછવા માંગીશ કે સરપંચ સાહેબ, તમે આ રીતે જે હોસ્પિટલમાં પરિસ્થિતિ થઈ છે, શું વ્યવસ્થા કરી રહ્યા છો, શું પરિસ્થિતિ છે?
આજે સવારે 6 વાગે અમે અહીંયા આવ્યા ત્યારે તો પેટ સુધી પાણી હતા અહીંયા, અને અંદર હોસ્પિટલની અંદર ગયા ત્યારે 4 પેશન્ટ ડિલિવરીવાળા હતા, તો એ લોકોની બહુ હાલત ખરાબ હતી, રોડ કકડ કરતા હતા. તો ત્યારે અમે ગામમાં ગામજનો બધા ભેગા થઈ અહીંયા આવ્યા, આવીને અંદર ટ્રેક્ટર બોલાવી અને પેશન્ટોને એક એક પેશન્ટોને બહાર લઈ ગયા અને બહાર પ્રાઇવેટ હોસ્પિટલની અંદર અમે સારવાર માટે મોકલેલા છે. અને દર વર્ષે આવો વરસાદ પડે છે ત્યારે આવી પરિસ્થિતિ ઊભી થાય છે, બરાબર. અને આજ આવી પરિસ્થિતિ રહે છે. આજુબાજુના અમારા ટ્રાઇબલ વિસ્તાર છે, તો અત્યારે હાલ સિવિલના તાળા લાગી ગયા, સિવિલમાં પણ ઢેઢેના પાણી હતા, તો આજે દવાઓ બવાઓ બધી ખરાબ થઈ ગઈ છે, એવી પરિસ્થિતિ થઈ છે.
ચોક્કસપણે સરપંચ, આપને પૂછે કે આ ગામના સરપંચો આપના વિશે આપના માથે વિશેષ જવાબદારી છે કે જે આદિવાસી વિસ્તાર જે છે એનો દાંતા તાલુકા મથકનું આ હોસ્પિટલ છે, આપની સવિશેષ જવાબદારી બનતી હતી, ત્યારે આ હોસ્પિટલમાં ભરાતા પાણી વિશે આપે શું પગલાં લીધા છે અને ક્યાં અને કેવી રજૂઆતો કરી છે?
અમે તો એવું છે કે તમે દરેક અધિકારીશ્રીઓને સરકારશ્રીમાં રજૂઆત કરેલી છે કે વારંવાર આવી પરિસ્થિતિ થાય છે, તો આ હોસ્પિટલ હાઈવે પર કોઈ સર્વે નંબર, બીજા જે સરકારી સર્વે નંબર છે ત્યાં હોસ્પિટલ બને એવી અમે પ્રોસેસ કરેલી છે. અહીંયાથી ગ્રામ પંચાયતમાં ઠરાવ પણ મોકલેલા છે, હજી સુધી કંઈ નિર્ણય લેવાયો નથી.
ચોક્કસપણે અમને સરકારમાં રજૂઆતો કરી છે. આપણા સાથે બીજા ગામજન સાથે છે, આપણે પૂછવા માંગીશ કે આ હાલ તબક્કે જે પરિસ્થિતિ છે, ગામના અંદર જે સુવાવડ થયેલી જે મહિલાઓ છે, પ્રસૂતિવાળી હતી, એમને પણ એમની કેવી પરિસ્થિતિ છે અને શેમાં લઈ જવાયા છે?
અમે જ્યારે સવારે વહેલા અહીં ડૉક્ટર સાહેબનો ફોન આવ્યો એના પછી આવ્યા, એટલે પહેલાં અંદર પરિસ્થિતિ દેખતા અહીંથી બહાર નીકળાય એવું હતું નહીં. એના કારણે થઈને પછી ગામના આગેવાનો બધા ભેગા થઈને અહીં આવ્યા. 4-5 જણા હતા એ ટાઈમે. એના પછી બીજા લોકો બી આવ્યા અને ટ્રેક્ટર બોલાવ્યું. ટ્રેક્ટર બોલાવીને અંદર લગભગ ત્રણેક બાળકો તો એવા હતા કે જેમનો ગઈકાલે જન્મ થયો છે અને એમની માતાઓ પણ હતી, એમના સાથે બીજા પણ હતા અને 2-3 પેશન્ટ હતા. એ લોકોને સિવિલ ટ્રેક્ટરના માધ્યમથી અમે ચાલુ વરસાદમાં અહીંથી બહાર લઈ ગયા હતા અને પછી બહાર પ્રાઇવેટ હોસ્પિટલમાં એમને સારવાર અર્થે મોકલવામાં આવ્યા છે.
ચોક્કસપણે જે ટ્રેક્ટરમાં છે, ટ્રેક્ટરમાં જે પ્રસૂતા હતી એમને બાળકો સાથે રિફર કરવામાં આવે છે. આપને પૂછીશ કે આ પાણી જે ભરાય છે, શું પરિસ્થિતિ નિર્માણ થઈ છે? જે દર્દીઓ સાજા થવા આવે છે તો મચ્છરોનો ઉપદ્રવ થશે, શું પરિસ્થિતિ થશે?
પરિસ્થિતિ બહુ ગંભીર છે. અહીંયા પાણી ભરાય છે, બરાબર. તો સરકારશ્રીને નિવેદન કરતાં પણ કંઈ અહીંયા કોઈ થતું નથી કશું.
ચોક્કસ પણ આપણી સાથે અન્ય પણ પૂછીશું કે ભાઈ હાલ તબક્કે અહીંયા ડૉક્ટરો જે દર્દીઓ સાજા થવા આવે છે પણ એની જગ્યાએ પાણી ભરાય છે, મચ્છરનો ઉપદ્રવ થશે, ગંદકી થશે, તો તેનો જવાબદાર કોણ રહેશે?
પાણી તો અમારે હર સાલ આની તકલીફ છે જ, પણ તંત્ર પણ કોઈ ધ્યાન આલતું, સરકારી કર્મચારી પણ કોઈ અહીંયા આગળ દેખવા આવ્યા નથી. તો એમને ખરેખર અહીંયા આગળ આવીને આનો તાત્કાલિક ધોરણે એનો કોઈ ઉકેલ લાવવો જોઈએ, આનો નિર્ણય લાવવો જોઈએ અને તાત્કાલિક ધોરણે આ 15-20 દિવસની અંદર આ સિવિલ પાછી ઊભી થઈ અને ચાલુ થઈ જવી જોઈએ એવું અમે સરકારશ્રીને માગણી કરીએ છીએ.
ચોક્કસપણે જે રીતે ગ્રામજનો સરપંચ સાથે જે કહી રહ્યા છે કે 15 દિવસમાં જે છે આ સિવિલ હાલ તબક્કે જે બંધ પરિસ્થિતિમાં આવી ગઈ છે તે ફરી સ્ટાર્ટ થઈ જવી જોઈએ, કારણ કે દાંતા તાલુકા માટે 186 ગામ માટે આદિવાસીઓ માટેની એક આશીર્વાદરૂપ હોસ્પિટલ છે. આજે આ વરસાદના કારણે બંધ હાલતમાં જોઈ મળી રહી છે. આપણે જે રીતે જોયું કે ઢીચણસમા પાણી હોસ્પિટલમાં ભરાઈ રહે છે, ત્યારે આનો પ્રશ્ન નિકાલ ક્યારે આવે? અન્યત્ર હોસ્પિટલ ખસેડવાની પણ માંગ કરવામાં આવી છે અને ઉચ્ચ અધિકારીઓ અને નેતાઓને પણ આ બાબતે માંગ કરી છે, પણ હજી સુધી એમની કોઈ માંગ સંતોષાઈ નથી. પંકજ.
જી મહેન્દ્ર, આભાર સમગ્ર માહિતી આપવા માટે. તો દાંતા હોસ્પિટલમાં કેવી હાલત છે તમે તસવીરોમાં જોઈ શકો છો. હોસ્પિટલની અંદર સુધી પાણી ભરાઈ ગયા છે. અહીંયા દર્દીઓ કેવી રીતે સારવાર લેવા આવે એ એક મોટો સવાલ છે. હવે તો આ હોસ્પિટલ બંધ હાલતમાં પણ આવી ગઈ છે, કારણ કે પાણી જેટલું ભરાયું છે કે દર્દીઓ આ હોસ્પિટલ સુધી પહોંચી શકે એમ નથી અને જો પહોંચી પણ જાય તો અંદર રહીને સારવાર લઈ શકે એવી સ્થિતિમાં નથી. આ તસવીરો જુઓ, અહીંયા કેટલી કફોડી સ્થિતિમાં આ દર્દીઓ મુકાઈ ગયા છે. જે રીતે ત્યાંના સ્થાનિકો જણાવી રહ્યા છે કે જ્યારે મહિલાને પ્રસૂતિની પીડા આવી ત્યારે તેઓ ત્યાં લઈને આવ્યા, પરંતુ પાણી જેટલું ભરાયેલું હતું કે ત્યાંથી તેમણે ટ્રેક્ટરના મારફતે પ્રાઇવેટ હોસ્પિટલમાં એ મહિલાને લઈ જવી પડી. આ પરિસ્થિતિ છે દાંતા હોસ્પિટલની.
ઉત્તર ગુજરાતમાં મેઘરાજાએ જમાવટ બોલાવી છે. બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ, ઇકબાલગઢ અને પાલનપુરમાં ધોધમાર વરસાદ થઈ રહ્યો છે. બફારા અને ભારે ગરમી બાદ વરસાદ થવાથી લોકોમાં ખુશીનો પાર નથી રહ્યો. તો બનાસકાંઠાના પાલનપુરમાં વરસાદી માહોલ જામ્યો છે. બનાસકાંઠામાં આમ તો 2 દિવસથી મેઘમહેર થઈ રહી છે. સૌથી વધારે લાખણીમાં જોવા મળ્યો હતો વરસાદ અને હવે ઇકબાલગઢ, અમીરગઢ એટલે કે સરહદીય વિસ્તારો જે છે બનાસકાંઠાના, એ તમામ વિસ્તારોમાં વરસાદી માહોલ બરાબર જામ્યો છે. પાલનપુરમાં પણ સવારથી વરસાદ પડી રહ્યો છે. તો લાખણી પંથકમાં ભારે વરસાદ બાદ તબાહીના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. મામલતદાર કચેરી કમ્પાઉન્ડની 6 ફૂટ ઊંચી તોતિંગ દિવાલ ધરાશાયી થઈ ગઈ. દિવાલની નજીકના વીજ પોલ પર આ પડવાના કારણે વીજ પોલ નમી ગયા. વીજ પોલ નમી જતા વીજળીના તાર તૂટી ગયા. વીજ પુરવઠો બંધ હોવાથી મોટી જાનહાનિ ટળી હતી. લાખણી પંથકમાં 11 ઇંચ વરસાદ પછી અહીંયા જળબંબાકારની સ્થિતિ જોવા મળી હતી. હવામાન વિભાગે ઉત્તર ગુજરાતમાં ઓરેન્જ એલર્ટની આગાહી આપેલી છે. બનાસકાંઠામાં અતિ ભારે વરસાદ થઈ શકે છે, ત્યારે પાલનપુર, વડગામ, દાંતા, અમીરગઢ સહિતના અનેક વિસ્તારોમાં વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો છે. વહેલી સવારથી સમગ્ર જિલ્લામાં વરસાદ શરૂ થઈ ગયો છે. નીચાણવાળા વિસ્તારોમાં પણ વરસાદનું પાણી ભરાઈ ગયું છે. પાલનપુરના ગઠામણ પાટિયા, કીર્તિસ્તંભ, મલાણા પાટિયા સહિતના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. સાબરકાંઠાથી તસવીર આવી રહી છે તે આપને બતાવીએ. સાબરકાંઠામાં ધોધમાર વરસાદ પડ્યો. ઈડરમાં 5 કલાકમાં 4 ઇંચથી પણ વધુ વરસાદ નોંધાયો છે. ઈડરના પર્વતો ઉપરથી ઝરણા વહેતા થયા. આ ઝરણા વહેતા થતા નયનરમ્ય દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. ભારે વરસાદ બાદ ઈડર ગઢ પરથી વહી રહ્યા છે ઝરણા. ગ્રામ્ય વિસ્તારમાં નદી નાળામાં નવા નીર આવી રહ્યા છે. નદી નાળાઓમાં નવા નીરની આવક થતા જગતનો તાત ખુશખુશાલ થઈ ગયો છે. તો ઈડરિયા ગઢ પરના આ દ્રશ્યો તમે જોઈ શકો છો. સાબરકાંઠાથી આવી રહી છે આ તસવીર. ભારે વરસાદ બાદ ઈડર ગઢ પરથી ઝરણા વહેતા થયા. ગ્રામ્ય વિસ્તારોમાં પણ સ્થાનિક નદી અને નાળાઓ છલકાયા છે. નદી નાળામાં નવા નીરની આવક થઈ રહી છે. વહેલી સવારથી મેઘરાજાએ સાબરકાંઠા જિલ્લાને ગમરોળ્યું છે. હિંમતનગર, ખેડબ્રહ્મા, વિજયનગર અને વડાલી પંથકમાં વહેલી સવારથી જ વરસાદ પડી રહ્યો છે. વડાલી શહેર અને આસપાસના ગ્રામ્ય પંથકમાં વરસાદ થઈ રહ્યો છે. વડાલીના મેઘ, વડગામડા, મહોર, થુરાવાસ, થેરાસણા સહિતના વિસ્તારોમાં વરસાદ થઈ રહ્યો છે. સમગ્ર ગ્રામ્ય પંથકમાં વરસાદને લઈ ખેડૂતોમાં આનંદ જોવા મળ્યો છે. ખેતીલાયક વરસાદ થવાથી ખેડૂતો નવી સિઝનની વાવણીમાં જોતરાશે. નીચાણવાળા વિસ્તારમાં પણ પાણી ભરાયેલા જોઈ શકાય છે.
તો સાબરકાંઠા જિલ્લામાં રાતથી જ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. હિંમતનગરમાં જો આ તસવીરો આપણે જોઈએ તો હિંમતનગરના પેઢમાલા ગામમાં ડુંગર પરથી સતત પાણી વહેતું જોઈ શકાય છે. પેઢમાલા ગામે ડુંગર પરથી પાણી વહી રહ્યા છે અને એ પાણી ગામમાં જઈ રહ્યા છે. ગામના રસ્તા જળબંબાકાર બની રહ્યા છે. શેરીઓમાં નદીઓ વહી રહી છે. વરસાદી પાણીના પ્રવાહથી ગામ બે ભાગમાં વહેંચાઈ ગયેલું છે. તો સાબરકાંઠાથી આ તસવીર આવી રહી છે. હિંમતનગર તાલુકાના પેઢમાલા ગામે ડુંગર પરથી પાણી ગામમાં ઉતર્યા. ગામના રસ્તા જળબંબાકાર બન્યા છે, તો શેરીઓમાં પણ નદીઓ વહેતી થઈ હોય એ પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા. સાબરકાંઠા જિલ્લામાં સાર્વત્રિક વરસાદ છે. ઈડર, હિંમતનગર અને વડાલી સહિતના વિસ્તારોમાં મેઘો મહેરબાન થયો છે. ઈડરમાં 2 કલાકમાં 3.5 ઇંચ વરસાદ ખાબક્યો છે. તો વહેલી સવારથી જ અહીંયા ભારે પવન સાથે મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. તો વડાલીમાં પરોઢીએ વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ થયો. ગ્રામ્ય વિસ્તારોમાં રસ્તાઓ જળબંબાકાર બન્યા, ખેતરો તરબોળ થયા છે. ધોધમાર વરસાદને લઈ ધરતીપુત્રોમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે. તો સાબરકાંઠાના ઈડરિયા ગઢમાં વરસાદ પડતા આહલાદક નજારો જોવા મળ્યો. આ તસવીરો જુઓ. મેઘરાજા અહીંયા મહેરબાન થયા છે અને ઈડરિયો ગઢ જે કહેવાય છે ત્યાંથી ધોધ અને ઝરણા જીવંત બન્યા છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે ડુંગર પરથી આ ઝરણા અને ધોધ વહેતા થતા અદ્ભુત દ્રશ્યો જોવા મળ્યા. ધોધ અને ઝરણા જીવંત બનતા આ કુદરતી નજારો નિહાળવા માટે લોકો ઈડરિયા ગઢની મુલાકાતે પણ આવતા થયા છે. તો ડુંગર પરથી આ વહેતો ધોધ જોવા માટે સ્થાનિક લોકો ઉમટ્યા. ચોમાસામાં ઈડરિયા ગઢનો નજારો ખૂબ જ માણવા લાયક અને જોવાલાયક હોય છે, કારણ કે જ્યારે વરસાદ પડે છે ત્યારે ગઢના વહેણ જે છે, ગઢમાંથી જાણે નદીઓ વહેતી હોય એ પ્રકારે ઝરણાઓ જીવંત બની જાય છે.